મારું નામ રાઠોડ જય છે. હું ધોરણ 11 કોમર્સમાં નોબલ સ્કૂલમાં એડમિશન મેળવ્યું હતું અને ધોરણ 12માં મેં 99.77% રેન્ક મેળવેલા છે. હું ધોરણ 11માં નવો સ્ટુડન્ટ હતો, છતાં શિક્ષકોની ટીમ અને સંચાલક શ્રી એભલ સર દ્વારા મને વારંવાર માર્ગદર્શન આપવામાં આવતું. જો કોઈ રાઉન્ડમાં ઓછા માર્ક આવે તો તે અંગેની મારી ભૂલનું ધ્યાન દોરતા અને બોર્ડમાં આ પ્રકારની ભૂલ ન થાય તે અંગેની વારંવાર સલાહ આપવામાં આવતી. અને શિક્ષકોને મારી આ સફળતાનું કારણ શિક્ષકોનું મૂલ્યાંકન છે. નાની નાની ભૂલ જે બોર્ડમાં ખૂબ જ વધારે માર્ક કપાવી શકે છે તે અંગે વારંવાર ધ્યાન દોરતા, જેથી બોર્ડમાં આવી ભૂલ ન થાય અને તે પ્રકારથી માર્ક ન કપાય અને રિઝલ્ટ ઓછું ન આવે તે અંગે મને વારંવાર માર્ગદર્શન આપતા. અને આ એક મિનિટ. હા, મારા મોસ્ટ ઓફલી 90% ઉપર આવતા, પણ ઘણીવાર એવું બને કે નીચે માર્ક આવી જાય તો શિક્ષકો દ્વારા વારંવાર નિરાશ ન થવાને બદલે હવે આગળ કેમ મહેનત કરવી તે અંગેનું ધ્યાન દોરતા.
કેવી મહેનત સ્કૂલની હતી ને ઘરમાંથી કેવી સપોર્ટ હતો?
સ્કૂલની મહેનત ખૂબ વધારે હતી. ડે સ્કૂલ હતી એટલે 9થી 5માં સ્કૂલે જ હોય કમ્પલસરી. સ્કૂલ છૂટ્યા બાદ ફ્રેશ થઈને 2 કલાકનું એક્સ્ટ્રા લેક્ચર હોય, તો એમાં જો કોઈ પણ ડાઉટ સોલ્વ કરવું હોય તો તે અંગેનું હોય. અને ટ્યુશન બાદ પણ જો કોઈ હોસ્ટેલે ક્વેરી હોય તો શિક્ષકો દ્વારા વારંવાર એ સોલ્વ કરવામાં આવતી. આ ઉપરાંત અમે બધા સ્ટુડન્ટ રાતે મોડા સુધી વાંચન કરતા હોય અને ઘરેથી પણ ખૂબ જ સપોર્ટ હતો, કોઈ પણ પ્રકારનું રિઝલ્ટનું ભારણ ન હતું. અને ધોરણ 10માં મારું એક ડ્રીમ હતું 99 પીઆરનું, એ પૂરું ન થયું, પણ ધોરણ 12માં નોબલ સ્કૂલમાં હતો તો પૂરું થઈ ગયું. જો ધોરણ 10માં પણ હું આ સ્કૂલમાં હોત તો પણ આ મારું ડ્રીમ પૂરું થઈ શકે.
મારું નામ સુરેશભાઈ રાઠોડ. બસ નોબલ સ્કૂલમાં ભણે છે અને આટલી ટકાવારી આવી ખુશ, ખૂબ આનંદમાં છો એમ.
કેવો આનંદ છે તમને?
બહુ જોરદાર આનંદ છે એમ.
બિઝનેસ શેનો કરો છો આપ?
બસ આ ફરસાણની દુકાન હકાલું છું 10 વર્ષથી.
શું કહેશો, આ તમારો છોકરો આ રીતના ફરસાણની દુકાન લઈને આવ્યો છે અને આટલો માર્ક લઈને આવ્યો હતો ને વિદ્યાર્થીને કેટલો સપોર્ટ હતો?
બહુ જાજુ જોરદાર સપોર્ટ આપ્યો છે એમ. નવરો હોય તો દુકાને આવે છે એમ, વેકેશન પડ્યું હોય તો આવે દુકાને એમ.
શું કામ કરે છે?
બસ મદદ કરાવે એમ.
સર, આપનું નામ ને ડેઝિગ્નેશન?
હું Ebalbhai Garaiya, Noble School day and hostel સંચાલક છું.
સર, આ વખતે રિઝલ્ટ આવ્યું છે, શું કહેશો 10માનું?
હા, જો અત્યાર સુધીમાં નોર્મલી જે દરેક વખતે 10મા 12માનું રિઝલ્ટ આવે છે એ પ્રમાણે આ વખતે પણ એટલા જ ઉત્સાહથી દરેક વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી અને પરીક્ષા પણ દરેક વિદ્યાર્થીને ખૂબ સારી ગયેલી. ખાસ કરીને અમારી સ્કૂલની જ વાત કરું તો ધોરણ 10 અને 12 બંનેમાં 100% રિઝલ્ટ આપ્યું છે.
જે બીજી મહત્ત્વની વસ્તુ એ છે કે અહીંયા ડે સ્કૂલ છે અને હોસ્ટેલ સાથેની સ્કૂલ છે, જેથી કરીને અમને વિદ્યાર્થી પાછળ મહેનત કરવાનો પૂરતો સમય મળે છે. ફૂલ ડે વિદ્યાર્થી અહીંયા હોય છે, એટલે વિદ્યાર્થી પાછળ મહેનત કરીએ છીએ અને વિદ્યાર્થીનું રિઝલ્ટ છે એ સારું આપી શકીએ છીએ. એનું કારણ જ છે કે 10મા અને 12મામાં 100% રિઝલ્ટ આવેલ છે. અને આ ઉપરાંત ટોટલ ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો 99 પીઆરવાળા વિદ્યાર્થીઓ છે એ પણ 5 વિદ્યાર્થીઓ 12મા ધોરણમાં અને 3 વિદ્યાર્થીઓ 10મા ધોરણમાં છે. 12મા ધોરણમાં મારો ટોપર વિદ્યાર્થી છે રાઠોડ જય, જે મૂળગામ અહીંયા દળવા છે અને અહીંયા હોસ્ટેલમાં રહે છે. અને 99.77% છે એ લાવેલ છે અને જે અમારી સ્કૂલમાં ટોપર વિદ્યાર્થી છે.
સર, મધ્યમ વર્ગને તમે પ્રાયોરિટી વધારે આપો છો?
હા, તો ખાસ કરીને છે ને અહીંયા નો ડાઉટ અમારી રેગ્યુલર ફી થોડીક ઊંચી હોય, કારણ કે ડે સ્કૂલ છે અને હોસ્ટેલ સાથેની છે, જેમાં રહેવા જમવાની સુવિધા આપણે સારામાં સારી આપીએ છીએ. પણ નોર્મલી અમારું જે છે એક એવું હંમેશા મેન્ટાલિટી રહી છે કે ભાઈ દર વર્ષે 2થી 5% વિદ્યાર્થીઓ છે ને એને અમે એવા ભણાવીએ છીએ કે જે વિદ્યાર્થી હોશિયાર હોય, કે જેને ભણવું છે, જેને જીવનમાં કંઈક કરવું છે, પણ એવા વિદ્યાર્થીઓની પરિસ્થિતિ નથી જેથી કરીને એટલી ઊંચી ફી આપી અને પોતે ભણી શકે. તો આવા વિદ્યાર્થીઓને અમે નહિવત દરે અથવા તો એકદમ સામાન્ય ફીના દરે, હોસ્ટેલમાં હોય તો હોસ્ટેલમાં અમે રાખીએ છીએ અને ડે સ્કૂલવાળા લોકલ વિદ્યાર્થી હોય તો ડે સ્કૂલમાં લોકલ વિદ્યાર્થીને પણ એકદમ નજીવા ફીના દરે રાખી અને એ લોકોને વિદ્યાર્થીઓને ભણાવીએ છીએ. અને ખાસ કરીને જેને ભણવું છે, નબળી પરિસ્થિતિના વિદ્યાર્થીઓ છે, એ વધુમાં વધુ આગળ વધી શકે એ જ અમારી સંસ્થાનો હંમેશા ટાર્ગેટ હોય છે, કે જેથી કરીને દરેક વિદ્યાર્થીને પ્રોત્સાહન મળે કે ભાઈ જેની પરિસ્થિતિ નથી એ પણ સારી રીતે ભણી અને પોતાનું ફ્યુચર આગળ બનાવી શકે.
સર, હજી એવા વ્યક્તિ આવે તો તમે એને પ્રાયોરિટી કઈ રીતના આપશો અને શું?
હા, અત્યારે પણ આ વર્ષે પણ અત્યારે મારે એડમિશન પ્રોસેસ ચાલુ છે, તો એમાં પણ ઘણી વાર એવું બનતું હોય છે, ખાસ કરીને ગ્રામ્ય લેવલે. ગ્રામ્ય લેવલના ઘણા વિદ્યાર્થીઓ છે કે જેનામાં ટેલેન્ટ છે, પણ એવા વિદ્યાર્થીઓ છે કે જેના પેરેન્ટ્સની પરિસ્થિતિ સારી નથી, એ કોઈ નાનો મોટો કામ ધંધો કરતા હોય અથવા તો ખેતીવાડી કરતા હોય છે. તો એવા વિદ્યાર્થીઓ હોય છે, એવા પેરેન્ટ્સ છે કે ઊંચી ફી નથી ભરી શકતા. તો એવા વિદ્યાર્થીઓ જેને ભણવું છે એને અમે 100% એકદમ સામાન્ય ફીના દરે અથવા તો નહિવત ફીના દરે, હા કોઈક એવા હોય છે કે જેને આપણે ફ્રી ઓફ કોસ્ટ એને ભણાવીએ છીએ અને સારામાં સારું રિઝલ્ટ આપીએ છીએ.
સર, આ ભણાવવાનું તો છે જ, ભણાવવા સિવાય શું સ્કૂલમાં બીજું?
હા, ખાસ કરીને સૌથી મહત્ત્વની વસ્તુ એ કે અત્યારના સમય પ્રમાણે બધી સ્કૂલોમાં ભણાવે છે બધા, પણ સાથે સાથે બાળકને પ્રોત્સાહિત કરવા માટે શું કરવાનું? તો અમારે અહીંયા એવું છે કે અમે છે ને અભ્યાસ સાથે સાથે બાળકોને સ્પોર્ટ્સ આપીએ છીએ અને સ્પોર્ટ્સમાં આપણી પાસે 5થી 6 સ્પોર્ટ્સ એવી છે કે જેના નેશનલ કક્ષાના ગ્રાઉન્ડ છે. આ ઉપરાંત એના કોચ સાથે હોય છે દરેક ગેમના, જેથી કરીને એવું નહીં કે બાળકને માત્ર રમાડી દીધા, પણ રિઝલ્ટ ઓરિએન્ટેડ. એટલે એની વાત કરું તો આ વર્ષે જ કબડ્ડીમાં અંડર 19માં 69 વર્ષથી જે સ્કૂલ ગેમમાં રમાય છે એમાંથી આ વર્ષે અમારી સ્કૂલનો સોંદરવા ધવલ છે એ કબડ્ડીમાં નેશનલના કેમ્પમાં સિલેક્ટ થયેલો છે. 69 વર્ષ પછી rajkot જિલ્લામાંથી આ વસ્તુ બનેલી છે કે નેશનલ કક્ષાએ કોઈ વિદ્યાર્થી સ્કૂલમાંથી 19માં સિલેક્ટ થયો હોય એવું. અને પ્લસમાં ખેલ મહાકુંભમાં અંડર 14, અંડર 17 બંનેમાં અમારી જિલ્લા લેવલે અને તાલુકા લેવલે બે કેટેગરીમાં અમારા વિદ્યાર્થીઓ ચેમ્પિયન, અમારી ટીમ છે એ ચેમ્પિયન થયેલી છે. અને બંને કેટેગરીમાં 5-5 વિદ્યાર્થીઓ છે એ રાજ્ય કક્ષાએ કબડ્ડીમાં ગયેલ છે. આ ઉપરાંત હું તમને કહું કે અલગ અલગ વોલીબોલ છે, બેડમિન્ટન છે, સ્કેટિંગ છે, ક્રિકેટ એકેડમી હલાવીએ છીએ. અમારી આ સૌરાષ્ટ્રમાં એકમાત્ર ક્રિકેટ એકેડમી એવી છે કે જ્યાં સ્કૂલ, હોસ્ટેલ અને સાથે બે ટાઈમ ક્રિકેટનું કોચિંગ આપવામાં આવે છે અને સારા વેલ ટ્રેન્ડ કોચ છે એ પણ અહીંયા આવી અને કોચિંગ આપતા હોય છે. એટલે એક ક્રિકેટ એકેડમી એવી છે કે જ્યાં હોસ્ટેલ સાથેની ક્રિકેટ એકેડમી છે. અને ખાસ કરીને કહો તો જે બાકીની બધી ગેમો છે, આ વખતે અમારી સ્કૂલના ખેલ મહાકુંભ 2023માં 63 વિદ્યાર્થીઓ એવા છે કે જે અલગ અલગ ગેમમાં એથ્લેટિક્સથી માંડી વોલીબોલ છે, કબડ્ડી છે, બેડમિન્ટન છે, બરાબર, એવી રીતે અલગ અલગ ગેમો 63 વિદ્યાર્થીઓ છે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ રેન્કમાં આવી તાલુકા લેવલે, જિલ્લા લેવલે એ રીતે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ રેન્કમાં આવી અને વિદ્યાર્થીઓ ટોટલ ગણો તો 1,63,000ના ગવર્મેન્ટમાંથી ઇનામો છે એ મેળવેલા છે તાલુકા લેવલે અને જિલ્લા લેવલે અલગ અલગ ઇવેન્ટમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ આપીને. એટલે મહત્ત્વની વસ્તુ એ છે કે એજ્યુકેશન સાથે સાથે જો બાળકને સ્પોર્ટ્સ આપવામાં આવે તો એનાથી મુખ્ય ફાયદો એ છે, ઘણા બાળકો એવા હોય જેને અભ્યાસમાં ટેલેન્ટ હોય અને ઘણા બાળકો એવા જેને સ્પોર્ટ્સમાં ટેલેન્ટ હોય, તો એ સ્પોર્ટ્સનું ટેલેન્ટ છે એ પણ અમે અહીંયા એને બહાર લાવી અને મેક્સિમમ આગળ કઈ રીતે વધે, એવું નહીં કે ભાઈ ટાઈમપાસ કરવા માટે વિદ્યાર્થીઓને રમાડ્યા, પણ રિઝલ્ટ ઓરિએન્ટેડ દરેક સ્પોર્ટ્સના કોચ હોય છે નેશનલ કક્ષાના ગ્રાઉન્ડ આપણી પાસે છે અને રેગ્યુલર એ લોકોને ડેઇલી સર્વિસ એક આપણે સ્પોર્ટ્સનો લેક્ચર આપીએ છીએ અને જે બાળકને જે સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હોય એની પ્રેક્ટિસ કરાવી અને એને આપણે આગળ મોકલીએ છીએ. એટલે મહત્ત્વની વસ્તુ એ છે કે અભ્યાસ સાથે સાથે જો એને સ્પોર્ટ્સ બાળકને આપવામાં આવે તો બેવડું ટેલેન્ટ ઘણા વિદ્યાર્થીઓમાં એવું હોય કે સ્પોર્ટ્સમાં ટેલેન્ટ હોય અને અભ્યાસમાં ટેલેન્ટ હોય, તો બધા જ પ્રકારના બાળકોનું ટેલેન્ટ છે એ તમે બહાર લાવી અને પોતે બાળક છે એ એમાં આગળ પોતાની કારકિર્દી બનાવી શકે એવો હંમેશા અમારો પ્રયત્ન રહ્યો છે. એટલે અભ્યાસ સાથે સાથે સ્પોર્ટ્સ છે એ પણ અત્યારના જીવન પ્રમાણે બહુ જરૂરી છે, જેથી કરીને બાળક ફિઝિકલી અને મેન્ટલી બે રીતે સ્ટ્રોંગ રહી શકે.